નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના રૂનવાડા ગામે રેલ્વે બ્રિજ પાસેથી વેગેનાર ગાડીમાંથી કિંમત રૂપિયા 2,55,750 રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhota Udepur local crime branch. LCB સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ડ્રાઈવ અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ભરી રંગપુર તરફથી પૂર ઝડપે છોટાઉદેપુર તરફ આવી રહેલ છે તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે સદર ગાડી રંગપુર નાકા પાસે રોકવા કોશિશ કરતા, પરંતુ સદર વાહન ચાલક પોતાની પાસેની ગાડી ડોન બોસ્કો સ્કૂલ પાસેથી વળાવી પાછો ભાગવા લાગેલ, જેથી સદરી વાહન ચાલકનો પીછો વાહન ચાલકે પોતાની ગાડી રૂનવાડા ગામે રેલ્વે બ્રિજ પાસે મૂકી પોતે જંગલમાં ભાગી ગયેલ. સદર ગાડીનો પીછો કરી પકડી પાડેલ. મારુતિ વેગનાર ગાડીમાં તપાસ કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 2,55,750 રૂપિયાનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગ લીધેલ મારુતિ વેગનાર ફોર વ્હીલ ગાડી જેની કિંમત રૂપિયા 2 લાખ, કુલ ટોટલ 4,55,750 મુદ્દામાલ પકડી પાડેલ હોય, જેથી પ્રોહિબિશનના ગણના પત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Manomanthan news, Charan SV Bodeli.